નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર તેમજ જિલ્લામાં મહત્વના સ્થળોએ રંગોળી થકી મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરાયું. વડોદરા લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી અને વાઘોડિયા મત વિભાગની પેટા ચૂંટણીનું મતદાન તારીખ 7 મેના રોજ સવારે 7 કલાકથી સાંજના 6 કલાક સુધી યોજાનાર છે. વડોદરા શહેર તથા જિલ્લામાં મહત્તમ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે જિલ્લામાં ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન હેઠળ વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સ્વીપ હેઠળ યોજાયેલ મતદાન જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે વડોદરા શહેર તથા જિલ્લાના અગત્યના સ્થળો પર મતદાન જાગૃતિ માટે કલાત્મક રંગોળીના માધ્યમથી મતદાન જાગૃતિનો સંદેશો ફેલાવવામાં આવ્યો. વડોદરા શહેરમાં કલેક્ટર કચેરી, central bus station, અર્થ આઇકોન, ઈવા મોલ અને ડીમાર્ટ વાઘોડિયા રોડ સહિત વડોદરા ગ્રામ્યની પાંચ વિધાનસભા મત વિભાગોના મહત્વના સ્થળોએ રંગોળી થકી મતદાન જાગૃતિનો સંદેશો ફેલાવ્યો હતો અને લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.